અને આ સૈનિકોને નવી ભરતીમાં લાગે
નવી ભરતી, નવી ભરતી.
છે, હજી બે સડતું લોહી.
સરતું લોય, નવી ભરતી.
લડતા આવડે? શીખો તો.
હે ભાઈ રાવણ, હે ભાઈ રાવણ,
એટલે મહારાજ જે હવે એ કોક હશે, આપણે એમાં ધ્યાન નહીં દેવાનું, આપણે લડાઈ શીખવાડો.
પ્રધાનજી, આ કોણ બાંગુ નાખે છે?
હે ભાઈ રાવણ, હું તારી બેન સુરપંખા છું. મારા નાક કપાણા.
અરે મહારાજા, એ તો એમ કે તમારી બેન સુરપંખા છે,
અરે મારી બેનનો આ અવાજ જ નથી.
પણ એનું નાકય નથી, તમારી બેન થોડી હોય.
અરે મહારાજ, એક સ્ત્રી ઉપર આવા અત્યાચાર થયો હોય. અરે ભાઈ, જો તો ખરા, હું તારી બેન સુરપંખા છું.
પ્રધાનજી,
જય મહારાજા.
ખરેખર જોયામાં તો એવું લાગે છે કે મારી બેન સુરપંખા હોય, પણ મારી બેન સુરપંખા આવો અવાજ નહોતો.
અરે ભાઈ, હું તારી બેન સુરપંખા છું, મારા નાકાન કપાણા છે.
અરે આ શું થયું મારી બેન? શું રે થયું રે આજ? શું રે થયું આજ મારી બેનડીને શું રે થયું? એ કોણે કર્યું રે આવું, કોણે કર્યું આજ મારી બેનડીને શું રે થયું? અરે બેન, આ તને શું થયું અને આવું કોણે કર્યું તને?
અરે ભાઈ, આપણે આયા દંડકવનની અંદરની હું આવતી હતી તો ત્યાં બે તપસ્વી મારા નાકાન કાપ્યા.
દંડક વનની અંદરથી તું આવતી હતી અને તપસ્વીએ તારા નાક કાન કાપ્યા?
હા ભાઈ.
અરે નાક કાન કાપવાનું કઈ કારણ તો હશે ને? અમથા અમથા કાપી નાખ્યા.
અરે ભાઈ, દંડકવનની અંદર આપણી ભૂમિ હોય તો આપણે ત્યાં અવારનવાર જવું પડે, તો ત્યાં કોઈક નવા વ્યક્તિ આવ્યા હોય તો આપણે એની સંભાળ તો લેવી પડે ને.
આપણી ભૂમિ ઉપર આવ્યો હોય તો આપણે એની ઓલી તો.
પણ આપણી ભૂમિ ઉપર એ આવે અને આપણે આપણી ભૂમિમાં આટા મારીએ તો આપણા તારા નાક કાન કાપવાનું કારણ શું?
અરે મોટા ભાઈ, એમાં વાત એમ છે કે જ્યાં જ્યાં દંડક વનની અંદર ગઈ તો ત્યાં મઢી ફાળી, એટલે મને એમ થયું કે આયા આ આપણી ભૂમિ ઉપર કોણ આવ્યું છે? તો હું ત્યાં જેવી ગઈ તો તેવી ત્યાં મને એક સુંદર સ્ત્રી દેખાણી.
સુંદર સ્ત્રી દેખાય.
તો મને મનોમન વિચાર આવ્યો કે આ સ્ત્રી તો કેટલી સુંદર અને સુશીલ છે, આ મારા ભાઈ લંકેશને શોભે એવી છે.
ખોટી વાત, તારી વાત બિલકુલ ખોટી છે.
અરે
કારણ કે મારી બેન મારી બેન એક માતાના ખોળામાં રમીને મોટા થયેલા, એના સંસ્કારો હું સારી રીતે જાણું. મારી બેન પોતાના સ્વાર્થ વગર બીજાનું વિચાર જ નહીં.
અરે ના ભાઈ, તારા હા બસ હું તારા માટે જ ગઈ હતી.
મારા માટે જ ગઈ હતી.
હા.
સ્ત્રી એકલી હતી?
ના, એ તો પછી એની સાથે બે પુરુષો હતા, તેણે મારા નાકાન કાઢી.
બે પુરુષો એની સાથે હતા.
હા,
પુરુષો કેવા હતા? સુંદર, પણ દેખાવમાં કેવા હતા?
સાધુના વેશમાં હતા. દેખાવમાં તો આપના ચંદ્રને ઝાંખો પાડે એવું તો એનું તેજ હતું.
બસ તારે પ્રધાનજી કાંઈ સમજણ પડી?
જી મહારાજા, મને તો હું તો સમજી ગયો.
આભના ચંદ્રમાને ઝાંખો પાડે એવો એનો તેજ હોય તો આપણે બેન શું કામ જાય?
આપણી બેન ને હું સારી રીતે ઓળખું.
તો
એલા ભાઈ, ના ના, હું તારા માટે જ ગઈ હતી.
સાચું બોલ,
હા શું બસ?
કાંઈક તો મનમાં હશે
ના ભાઈ, તારા બસ.
કદાચ તને કાંઈક.
ના, હું તારા માટે જ ગઈ.
તારા તારા હામ ખાતો,
પણ જે હે મારા હામ એમાં હું ખાવા, તારા હામ તો ખાધા મેં.
તારા હામ ખાતો,
કઈ જો ને હાથે હાસુ, કઈ જો હાથે હાસુ.
સત્ય કહે બેન.
અરે ભાઈ, હું તારા માટે જ ગઈ હતી.
ના ના, સાચું કે.
અરે મોટા ભાઈ, એ તો એ તપસ્વી એટલા સુંદર હતા તો મને એમ થયું સાથે સાથ મારા પણ લગ્ન થાય.
હા તો બરોબર. તો તારા નાક કાન શા માટે કાપ્યા એને એમ?
અરે મેં તેમને કીધું આ આપણી ભૂમિ ઉપર શા માટે આવ્યા છો?
હા, એટલે તારા નાક કાન કાપી નાખ્યા તો
ના, પછી મેં એને કીધું કે જલ્દી કરીને મને બતાવો, નકર આ સ્ત્રીને હું ખાઈ જાય.
ઠે.
તો તેવામાં એ બંને રાજકુમારોએ મારા નાક કાન કાપી નાખ્યા.
અચ્છા, એમ વાત છે.
હા.
પણ તારા નાક કાન પેલા હતા?
અરે ભાઈ, લંકેશની બેન હોય એને નાક કાન ન હોય
એટલે આ હાચી વાત છે, તારી વાત હાચી છે. અને તારા નાક કાન કાપ્યા એટલે અપમાન તો કર્યું છે એને.
ને ભાઈ, બેનનું અપમાન એટલે લંકેશનું અપમાન.
મારી બેનનું અપમાન એટલે મારું અપમાન, અને મારું અપમાન એટલે મારી લંકાનું અપમાન.
કોઈ પણ દેશમાં, કોઈ પણ લોકમાં, સ્વર્ગ લોક હોય, પૃથ્વી લોક હોય કે પાતાળ લોક, કોઈની તાકાત નથી કે લંકેશનું અપમાન કરી શકે. અને આજ એ બે તપસ્વીઓ આવી અને મારી બેનના નાક કાન કાપી અને મારી બેનનો નહીં પણ મારું અપમાન કર્યું છે. માટે પ્રધાનજી, આનો બદલો તો લેવો જોઈએ.
જી મહારાજા, લેવો જ જોઈએ.
અને બેન સુરપંખા, આના માટે તું જા દંડક વનની અંદર મારા ભાઈઓ ખર તથા દૂષણ રહે છે, જય એમને કહે કે મહારાજ લંકેશે જે જંગલની અંદર રહેતા બંને તપસ્વીઓનો વધ કરવાનું કહ્યું છે, માટે એ કામ કરી નાખશે.
અરે ભાઈ રાવણ, હું આયા સુધી આવવાનું મારો કોઈ વિચાર જ નહોતો, પણ પહેલા હું ભાઈ ખર અને દૂષણ પાસે જ ગઈ હતી તો એ બંને ભાઈનો વધ કરી નાખ્યો.
શું વાત કરે છો?
ને પછી મને એમ થયું કે આ તપસ્વી કોઈ સામાન્ય નથી, તો સાલ હું મારા ભાઈ લંકેશ પાસે જાઉં.
મારા ભાઈ ખર તથા દૂષણ અતિ શક્તિશાળી મહાસુરવીર છે અને એનો વધ કરનાર એ કાળા માથાના માનવીઓ કોઈ સામાન્ય પુરુષ ના હોઈ શકે. કારણ કે ખર તથા દૂષણને મારવો એ કોઈ સહેલી વાત નથી. એ મહાબળશાળી અને અતિ માયાવી છે. એનો નાશ કર્યો તો જરૂર આ પુરુષો કોઈ શક્તિશાળી હોવા જોઈએ. અરે તું મને એ જણાવ કે એ પુરુષો દેખાવે કેવા દેખાતા હતા?
અરે સાધુના વેશમાં હતા ને દેખાવ ધનુષ બાણ હાથમાં હતા ને એની સાથે એક સ્ત્રી હતી.
સાધુના વેશમાં હતા, ધનુષ બાણ હાથમાં હતા. એક શ્યામ જેવો હતો અને એક ગોરો.
હા, ગોરો.
જરૂર તારી વાત સત્ય છે. આ પુરુષો કોઈ સામાન્ય નહીં, પણ એને હું ઓળખી ચૂક્યો છે એ કોણ છે. એનો મિલાપ અવધ નગરીની અંદર થઈ ચૂક્યો છે. માટે તું જા અને આપણા સુષેણ વેદ પાસે તારા નાક તથા કાનનો ઉપચાર કરાવ અને તારું અપમાન એટલે મારું અપમાન યાદ રાખજે. તારા અપમાનનો બદલો હું જરૂર લઈશ.
બહુ સારું.
પ્રધાનજી, મારી બેને જે વાત કરી એ પ્રમાણે જોવું તો એ પુરુષો કોઈ સામાન્ય નહીં. એક વખત મારે એની સાથે જનકપુરની અંદર મિલાપ થઈ ચૂક્યો છે.
એ બીજું કોઈ ના હોઈ શકે, અવધપતિ દશરથના પુત્રો રામ તથા લક્ષ્મણ જ હોય. અને એમની સાથે જે સ્ત્રી છે, હું જાણું છું ત્યાં સુધી એ જનક નંદની, જેના લીધે એક વખત હું અપમાનનો ઘૂંટડો અપમાનનો ઘૂંટડો પી ચૂક્યો છું. અને મને લાગે છે કે આજ મારા એ અપમાનનો બદલો લેવાનો સમય આવી ગયો છે. પણ પ્રધાનજી, એ બંને પુરુષો કોઈ સામાન્ય પુરુષ નથી.
જી મહારાજા,
જનકપુરની અંદર મેં એની શક્તિ મારી નજરો નજર નિહાળી છે. માટે એની સાથે બદલો લેવા માટે કૂટનીતિનો ઉપયોગ કરવો પડશે. અને કૂટનીતિ માટે મારે મારા મામા કોણ કે મારી પાસે જવું પડશે, એ જ આનો રસ્તો બતાવશે. માટે આપ લંકાનું ધ્યાન રાખો અને હું મામા મારીશ પાસે જાય અને મારી બેનના અપમાનનો બદલો લેવાનો પ્રબંધ કરું છું.
બહુ સારું મહારાજા.
ચાલો, કચેરી બરખાસ્ત કરો.